નમસ્કાર મિત્રો, જેપી food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. આજે શિવરાત્રી છે મિત્રો, અને તમને thandai બતાવી દેવાની છે, સરસ મજાની thandai. Nadiad ની અંદર આવી ગયા છે આપણે. આ railway station છે, જોઈ લો, આ railway station Nadiad નું, અને એક્ઝેક્ટ એની બાજુમાં જ સરસ મજાની thandai બતાવી દેવાની છે તમને. ચાલો મિત્રો, જય મહારાજ બેન, શું નામ છે તમારું?
જય મહારાજ. દીપ્તિ કિરણભાઈ શાહ.
દીપ્તિબેન, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે. જે આપણે ઠંડાઈનું રાખ્યું છે તમે, એની થોડી વાત કરી દો.
અમે લગભગ ચોવીસ એક વર્ષ ઉપર થવા આવ્યા આ ઠંડાઈનું કરે, અને એક ધારી thandai અમે આપી રહ્યા છીએ.
ઓહો હો, બરોબર, અચ્છા,
અત્યાર સુધીમાં કસ્ટમરને એવું છે કે એકવાર આવે એટલે ફરી દિવસમાં ત્રણથી ચાર વાર તો આવે જ છે એ લોકો પાછા રિપીટમાં. અને એક સવારના અમારે લગભગ છ વાગ્યાથી સ્ટાર્ટ થઈ ગયું હતું, સવા છથી આજે રાતના દસ વાગ્યા સુધી તો હોય છે જ, પણ ઘણીવાર નવ વાગે પણ બી પતી જતી હોય છે, પછી અમારે સોરી કહેવું પડતું હોય છે.
હમ હમ <laughs>
એટલે એક ધારી હોય છે એમ. અને કસ્ટમર એવું કહે છે કે ના, અહીંયા જેવી અમને બીજે કશે મળતી નથી thandai. આ રીતનું છે અમારે.
ચોક્કસથી મિત્રો, આપણે ગઈ વખતે પણ, ગઈ શિવરાત્રી વખતે પણ આપણે અહીંયા આગળ આવ્યા હતા અને અહીંયા આગળ વિઝિટ કરી દો, અને આજે ફરી અહીંયા આગળ આવી ગયા છે. અને ટેસ્ટમાં મિત્રો વાત કરીએ, દીપ્તિબેન, મોટું મોટું કહો કે અંદર કયા મસાલા અને બધું થોડું આવે છે એ પણ થોડું અમારા વ્યુઅર મિત્રોને કહો. થોડુંક, બહુ તો આપણે નહીં જાણીએ, પણ મોટી મોટી કે સૂકો મેવો હોય.
હા, પણ ઓલમોસ્ટ બધા ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, પિસ્તા, એ ટાઈપનો બધો જ મસાલો હોય છે.
અચ્છા, ઓકે ઓકે ઓકે, પ્યોર દૂધ
અને આપણે પ્યોર દૂધ, એમાં કશું જ આપણે કોઈ જ પણ બી અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ નથી એ કરતા, બધું જ પ્યોર જ આપણે વાપરતા આવીએ છીએ.
એડ કરતા, ઓકે ઓકે.
અને એક ધારી વર્ષોથી તમે એક વાર ટેસ્ટ કરો એટલે તમે કહેશો જ કે ના, ખરેખર.
અને અને ખાસ, હા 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 હા,
અને અમારા ફેમિલી, અમારું આખું ફેમિલી અને ફ્રેન્ડ્સ, એ બધાનો હું ખૂબ આભાર માનું છું કે એમના વગર આ શક્ય જ નથી. અમે આટલા વર્ષોથી કરીએ છીએ પણ ફેમિલી સાથે ને સાથે જ છીએ.
જય મહારાજ.
જય મહારાજ.
અને દીપ્તિબેન, શું ભાવ રાખ્યો છે અને પાર્સલની સુવિધા છે કે નહીં એ પણ અમારા બધા વ્યુઅર મિત્રોને જણાવે.
આપણે પચાસ રૂપિયા રાખ્યા છે, કારણ કે અત્યારના જમાનામાં જોઈએ તો કશું જ ના કહેવાય, કારણ કે ઓનલી ડ્રાયફ્રૂટને પ્યોર દૂધ હોય છે.
હા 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 હા, દૂધ,
અત્યારે એક કપ ચાનો લેવા જઈએ તો પણ બી વીસ રૂપિયા છે, એટલે પચાસ રૂપિયા રાખ્યો છે આપણે કે એક સેવા ખરી અને થોડુંક આપણે એ રીતે શિવરાત્રિ છે.
અરે, અને અને પાર્સલની ખાસ વાત કર,
પાર્સલ પણ બી આપણે અહીંયા આગળ ઉપલબ્ધ છે.
એ એનો કોઈ ચાર્જ રાખ્યો છે કે કોઈ ચાર્જ?
તમે ના ના ના, કોઈ પાર્સલનો ચાર્જ નથી.
ઓકે,
તમે જેટલી તમે પાર્સલ કહેશો, ઘણા પચાસ ગ્લાસ પણ બી પાર્સલ કરાઈ જાય છે, અમે એ રીતે કરી આપીએ છીએ.
ઓહો હો હો હો, વાહ ભાઈ.
જય મહારાજ. આગળ જેમ વાત કરી કે એમનું ફેમિલી પણ અહીંયા આગળ એમને સપોર્ટ કરે છે, તો આપણે એમની જોડેથી પણ જાણીએ. જય મહારાજ.
હા, જેમ.
શું નામ છે સાહેબ તમારું?
મારું નામ ભરત શાહ.
ભરતભાઈ, શું કહેશો, આપણે આ શિવરાત્રી નિમિત્તે જે ઠંડાઈનું બધું કામકાજ અહીંયા આગળ ચાલુ છે એની થોડી વાત કરી દો.
આ તો અમે ઘણા વર્ષોથી છેલ્લા કરીએ છીએ અને લોકોનો બહુ સારો સપોર્ટ મળે છે, એટલે અમને એનો ઉત્સાહ છે.
હમ
અમે દર શિવરાત્રિએ વર્ષથી આવી આ અમે thandai રાખીએ છીએ આવી રીતે, અને બધા લોકો આવે છે પ્રેમથી, એટલે અમને ઉત્સાહ મળે છે અને અમે દર શિવરાત્રિએ કરીએ છીએ.
જય મહારાજ.
જય.
જો મિત્રો, વાહ ભાઈ, યસ યસ, વાહ, પવાલી ભરી ભરીને જોવા મિત્રો thandai આમ. યસ, વાહ ભાઈ વાહ, જો મિત્રો, વાહ. અને એની જે સુગંધ દીપ્તિબેન, એની જે સુગંધ મસાલાની બધી જે આવી રહી છે અહીંયા અહીં સુધી એમ.
લો, આ પીવાનું.
મિત્રો, અહીંયા આગળ ઠંડાઈને પાર્સલ પણ કરી આપવામાં આવે છે, જુઓ. વાહ વાહ, એટલે પછી હા, આ રીતે પાર્સલ પણ કરી આપવામાં આવે છે મિત્રો, જુઓ. યસ. શું નામ છે સાહેબ તમારું?
મારું નામ જયેશભાઈ ચાવડા.
જયેશભાઈ, અહીંયા આગળ તમે thandai પીધી તો એના વિશે વાત કરો કે તમને કે કેવો ટેસ્ટ લાગ્યો અને શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને?
ટેસ્ટ બહુ છે. કાલે જ મારા એક મિત્રનો મને મેસેજ એવો મળ્યો હતો કે જય કિશન છે ત્યાં આગળ જઈને પીશો તો આખા Nadiad ની જે નહીં હોય એના કરતાં બહુ મજા આવશે. અને સ્પેશિયલ એના માટે જ આવ્યો છે અને ખરેખર ખૂબ મજા આવી પીધા પછી. બહુ સારી છે thandai,
ટેસ્ટની ખાસ વાત કરો કે અંદર જે ડ્રાયફ્રૂટ ને બધું નાખ્યું છે એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
બહુ જબરજસ્ત છે, બહુ જબરજસ્ત છે અને મજા આવી પીવાની. મારા મિત્ર દ્વારા હું અહીંયા આવ્યો એટલે મને પ્રાઉડ ફૂલ થાય છે કે સારું છે એમ.
શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ આવવા માટે?
અને આવવા માટે હું દરેકને આમંત્રણ જ આપું છું, ખરેખર અહીંયા આવવું જોઈએ, પીવું જોઈએ એમ, મજા આવશે એમ. એકવાર ટેસ્ટ કરો તો ખ્યાલ આવે કે રીતના છે એમ, મજા આવશે.
જય મહારાજ.
જય મહારાજ.
thandai આપણી સરસ તૈયાર થઈ જાય છે, જોવા મિત્રો.